હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. આજની અંતર્ગત આજે તારીખ છે, ચોક્કસથી નોંધી લેજો, તારીખ છે સત્તર બાર બે હજાર વીસ અને આજની દિવસની જે પણ ભરતી છે એમાંથી શિક્ષક ભરતી આવેલી છે. ખાસ જે બીએ, બીએડ, પીટીસી જેવા અલગ અલગ વિષય શિક્ષકો છે એમની માટે મિત્રો આ ભરતી છે લાગુ પડે છે. જોઈએ વિગતવાર માહિતી, પરંતુ એ તમામ માહિતી જોતા પહેલાં આપને ચોક્કસથી કહીશ કે આપણે નવ વાગ્યાની એક લાઈવ ટેસ્ટ છે રાખી રહી છે અને લાઈવ ટેસ્ટની અંદર અચૂકપણે જોડાજો, કેમ કે તમને મળશે જીએસએસબીના એકસો ત્રણ પેપર સોલ્યુશનની બુક્સ. સમગ્ર માહિતી માટે ચોક્કસથી આપ અમારી લાઈવ ટેસ્ટનો વીડિયો છે જોઈ લેજો એકવાર, જેના આધારે આપને ખબર પડી જાય કઈ કઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. તો મિત્રો, આ ભરતી આવે છે જ્ઞાન મંજરી પ્રાઇમરી સ્કૂલ મહુવાની, સીબીએસઈ દ્વારા સંચાલિત સ્કૂલ છે. ખાસ કરીને રિક્વાયરમેન્ટની વાત કરીએ તો વેકેન્ટ પોસ્ટ છે. પ્રી પ્રાઇમરી માટે B S C home N T T metro Mon Montessori training primary teacher, trained graduate teacher T G T અને પીજીટીની વિવિધ જગ્યાઓ માટે મિત્રો અલગ અલગ Sanskrit, Gujarati, Hindi, social science, science, mathematics ને ઇંગ્લિશ જેવા અલગ અલગ વિષયો માટે જે મિત્રો લાયકાત ધરાવે છે. Music, art and craft, dance, sports અને લાઇબ્રેરિયનની એક્ટિવિટી છે અહીંયા કરવામાં આવે છે. ક્વોલિફિકેશન ટીચિંગ માટેનું બીએડ, પોસ્ટ ગ્રેજ્યુએટ ને ગ્રેજ્યુએટનું માગવામાં આવેલું છે. ધેન વાત કરીએ તો ઇન્ફર્મરી નર્સરીની અંદર સર્ટિફિકેટ અને ડિપ્લોમા નર્સિંગ, રિસેપ્શનિસ્ટની ગ્રેજ્યુએટની ભરતીની અંદર રિસેપ્શનિસ્ટ છે. કાઉન્સેલરની ભરતીની વાત કરું તો graduate, post graduate in psychology. Special એજ્યુકેટરની વાત કરીએ તો graduate, post graduate in special education with B Ed. તો મિત્રો, આવા તમામ અલગ અલગ લાયકાતો ધરાવનાર કેન્ડિડેટને અહીંયા આમંત્રિત કરવામાં આવે છે. મિત્રો, ખાસ આપને જણાવી દઈએ કે જે મિત્રો છે અહીંયા એપ્લાય કરવા માગે છે એની પાસે ઇંગ્લિશમાં થ્રુ આઉટ બોલચાલ છે આવડવી જોઈએ. જોડે જોડે મિત્રો, અહીંયા તમારે માત્ર જીમેલ દ્વારા અને તમારું જે રિઝ્યુમ છે સાત દિવસની અંદર છે તમારે મેલ કરી દેવાનું છે. મેલ એડ્રેસ છે નોંધી લેજો, G M M Mahuva at the rate Gmail dot com પર આપણે મેલ કરવાનું છે અને અહીંયા આપેલા જે નંબરો છે એ નંબરો ઉપર આપ વધુ માટે વિગતો માટે છે કોન્ટેક કરી શકો છો. તો મિત્રો, આ હતી જાહેરાત મહુવા રાજુલા નેશનલ હાઈવે મહુવાની સ્કૂલની, જ્ઞાન મંજરી સ્કૂલની. તો જો આપ ઇન્ટરેસ્ટેડ છો તો ચોક્કસથી એપ્લાય કરજો, ન હોય તો બીજા મિત્રો સાથે પણ શેર કરજો.